Bharuch જિલ્લાના ઝઘડિયામાં ચકચારી મચાવનાર હત્યાકાંડ એટલે કે શિયાલી હત્યાકાંડમાં મોટો વળાંક આવ્યો છે. ચકચારી મચાવનારી આ ઘટના હતી, જેમાં દિગ્ગજ નેતા છોટુભાઈ વસાવાના પુત્ર દિલીપ વસાવાનું નામ છે એ સામે આવ્યું હતું અને ત્યારબાદ ખળભળાટ મચી ચૂક્યો હતો. હવે આ કેસમાં નવો વળાંક આવ્યો છે. શું છે આ સમગ્ર કેસ, શું છે શિયાલી હત્યાકાંડ અને દિલીપ વસાવા પર શું તંજ કસાયો છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Bharuch જિલ્લાના ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાની ઝઘડિયાના આગોતરા જામીન કોર્ટે ફગાવ્યા હતા. શિયાલી મર્ડર કેસમાં દિલીપ વસાવાએ આગોતરા જામીન અરજી કરી હતી. જો કે કોર્ટે દિલીપ વસાવાને આગોતરા જામીન નામંજૂર કર્યા છે. ત્યારે જાણીશું કે શું છે સમગ્ર મામલો, શું છે શિયાલી હત્યાકાંડ. Bharuch જિલ્લાના ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાની ઝઘડિયાના શિયાલી મર્ડર કેસમાં સંડોવણી બહાર આવી હતી. 13 ઓગસ્ટે ઝઘડિયાના શિયાલીમાં સરપંચના પતિને ટ્રકના પૈડા નીચે કચડી દેવાનો મામલો બહાર આવ્યો અને આખો મામલો અકસ્માતમાં ખપાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. જો કે પોલીસે ઘટનાની ઝીણવટભરી તપાસ કરી અને આ ઘટના અકસ્માત નહીં પણ હત્યા છે તેવી ચોંકાવનારી માહિતી બહાર આવી. પોલીસે આ મામલે વિવિધ દિશામાં તપાસ કરીને 3 આરોપીઓની ધરપકડ કરી. પોલીસે 3 આરોપીઓની ઊંડી પૂછપરછ કરતા મામલામાં છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાની સંડોવણી હોવાનું બહાર આવ્યું. આરટીઆઈ દ્વારા માંગવામાં આવેલી માહિતીઓ મુશ્કેલી સર્જે તેમ હોવાથી અરજદારની હત્યાનું કાવતરું રચાયું છે તેવી માહિતી આવી. પોતાનું નામ બહાર આવતા દિલીપ વસાવાએ ધરપકડથી બચવા કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી. જો કે કોર્ટમાં મુખ્ય સરકારી વકીલ પીબી પંડ્યાએ સરકાર તરફ આગોતરા જામીન ન આપવા કોર્ટમાં દલીલો કરી હતી, જે માન્ય રાખી કોર્ટે દિલીપ વસાવાને આગોતરા જામીન નામંજૂર કર્યા છે. આ મામલે પોતાની ધરપકડ ટાળવા માટે દિલીપ વસાવાએ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. કોર્ટના આ નિર્ણય બાદ હવે દિલીપ વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ છે. પોલીસ તેમની ધરપકડ કરવા માટે આગળની કાર્યવાહી કરી શકે છે. આ કેસમાં આગળ શું થશે તે જોવું રસપ્રદ રહેશે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. લેટેસ્ટ ખબરો અને લેટેસ્ટ અપડેટ સાથે ફરી મળીશું. નમસ્કાર.